જય જવાન જય કિસાન. આ કોઠારી ફુવારા છે. કોઠારી ફુવારો છે, એવો સારા માનલો ફુવારો આવે છે. અને ફુવારા ખેતરમાં ગોઠવવાના છે રાયડો પાવા બદલે. એટલે તમે જોઈ શકો છો એવા સરસ મજાના ફુવારા ઊભા છે ખેતરમાં. અને કેવી રીતે ખેતરમાં ફુવારા ગોઠવા એ તમને બ્લોકમાં માહિતી આપીશું. જય જવાન જય કિસાન. તમે જોઈ શકો એવા સરસ મજાના કોઠારી ફુવારા છે. આ બે ફુવારા લઈ લીધા અને આ ફુવારા ગોઠવેલા હતા, તમે જોઈ શકો છો. અને આ લેટરો, લેટરમાં કેવી રીતે ફુવારા ગોઠવા એ તમને અમારા બ્લોકમાં વીડિયો આવતા રહેશે. આ રાયડો પાવા બદલે ફુવારા ગોઠવીએ છીએ ક્ષેત્રમાં. આ ફુવારો આવી રીતે ઊભો કરવાનો, આવી રીતે ફુવારો ઊભો કરી લેવાનો. અને આની ટોટી આવે, આ ટોટી આવી રીતે લેટરમાં ફિટ કરી નાખવાની. આવી રીતે લેટર ફિટ કરી નાખવાની. સરસ મજાનો ફુવારો જો ફિટ થઈ ગયો. એવા અનેક ફુવારા ગોઠવેલા છે અને રાયડો પણ પીવા આવી ગયો છે, તમે જોઈ શકો છો. એવો સરસ મજાનો ફાઇનલ બિયારણનો રાયડો છે. અને રાયડો હવે પાવાનો છે એટલે ફુવારા ગોઠવી લઈએ. અને કેવી રીતે ફુવારા ગોઠવવા એ તમને વિડીયોમાં માહિતી આલતા રહેશું. જય જવાન જય કિસાન, જય માતાજી.